ચલો મિત્રો, તમને અમારા ફાર્મ હાઉસની મુલાકાત કરાવીએ. આ અમારું ફાર્મ હાઉસ છે અને આ ફાર્મ હાઉસની અંદર અમે મગફળી વાવી છે અને મગફળી બહુ સરસ, એકદમ સારી છે. જોઈ લો ભાઈઓ. પછી આ અમારા ખેતરની અંદર છે ચીકુડીનું ઝાડ. લીમડાઓ અને છાંયો બી સારો છે અને એકદમ કુદરતી રમણીય દેખાઈ રહ્યું છે. ચકલાઓ અને ચીચી ચીચી અવાજ કરી રહ્યા છે. અમે આ મગફળી વાવી છે એને એકદમ કુદરતી ઓર્ગેનાઇઝ કરી છે. ના કોઈ ખાતર, ના કોઈ કેમિકલવાળી વસ્તુ, એકદમ ઓર્ગેનાઇઝ એટલે ઓર્ગેનાઇઝ છે. આ મગફળી જેને બુકિંગ કરાવી હોય એ કરાવી શકે છે, ખાવા માટે, તેલ માટે.